આ ન્યૂઝના પ્રાયોજક છે Foodaholic, buddy of foodies, 10 Anchor Height, Tithal Road, Valsad. Premvati Fancy Dosa and Fancy Pav Bhaji, મામલતદાર ઓફિસની સામે, ધરમપુર.
કપરાડા તાલુકાના ભાઠેરી ગામે પરંપરાગત ડુંગર માવલીની પૂજા કરાઈ. કહેવાય છે કે ડુંગર માવલીનું પૂજન કરવાથી સમગ્ર વર્ષ દરમિયાન ખેતરમાં પાકનું ઉત્પાદન સારું રહે છે તેમજ સુખ સમૃદ્ધિ વધતી હોવાની માન્યતા છે. આદિવાસી સમાજ અનાદિકાળથી પ્રકૃતિની પૂજા કરતો આવ્યો છે અને એ જ પરંપરા આજે પણ આદિવાસી સમાજમાં પરંપરાગત રીતે કરવામાં આવે છે. ખેતરોમાં થતા નવા ડાંગરના પાકને પૂજન કરવા સિવાય ઉપયોગમાં લેતા નથી. ત્યારે કપરાડા તાલુકાના ભાઠેરી ગામના લોકો દ્વારા બોર્ડર વિલેજ ઉપર આવેલા માથા ડુંગર ઉપર આવેલી ડુંગર માવલીની પરંપરાગત પૂજન વિધિ કરવામાં આવી હતી. ડુંગર માવલીની પૂજા માટે જનારા અનેક લોકો 15 દિવસ અગાઉથી જ કેટલાક વેલાવાળા શાકભાજી અને અન્ય ચીજોનો ત્યાગ કરી સંપૂર્ણપણે પવિત્રતા જાળવવા માટે પોતાના ઘરથી દૂર ડુંગરની તળેટીમાં રહેતા હોય છે. જે બાદ તેઓ માથા ડુંગર ઉપર પૂજન કરવા જાય છે, જ્યાં તેઓ ખેતરમાં પાકેલા નવા ડાંગરના ચોખા, જેને દસરા તરીકે ઓળખવામાં આવે છે, તે લઈ જાય છે. સાથે લીંબુ સહિત અનેક સામગ્રીઓ પોતાની સાથે લઈને દોડતા અને દોડતા વગર ચપ્પલે ડુંગરો ચડી જતા હોય છે અને ત્યાં ઉપર ગયા બાદ તમામ ચોખાઓ એકત્ર કરી ડુંગર માવલીની પૂજા કરી તેમના ખેતરમાં ઉત્પાદન સારું પાકે તે માટે તેમજ પરિવારમાં કોઈ નાદુરસ્ત ન રહે અને માંદા ન પડે તે માટે વિશેષ પ્રાર્થના કરતા હોય છે. જેઓ પોતાની સાથે વિશેષ રૂપે સાઠ પણ લઈ જાય છે, જે સીસમના લાકડામાંથી બનાવેલી કાંટા જેવી ધારદાર વસ્તુ હોય છે, જે પોતાની પીઠ ઉપર મારતા અને દોડતા દોડતા તેઓ ડુંગર ચડતા હોય છે. આમ દર વર્ષે યોજાતી ડુંગર માવલીની પરંપરાગત પૂજા કરવામાં આવી હતી. સાથે જ તળેટીમાં વાઘદેવની પૂજા પણ કરવામાં આવી હતી, જેથી જંગલોમાં ફરતા વાઘ અને દીપડા જેવા જંગલી અને હિંસક પ્રાણીઓના હુમલાથી બચી શકાય. સાથે જ પૂજન વિધિ બાદ ગામના લોકો દ્વારા સમૂહ ભોજનનું પણ આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં લોકો એકત્ર થઈને ભોજન પણ લીધું હતું. આમ ભાઠેરી ગામના લોકો દ્વારા પરંપરાગત ડુંગર માવલીની પૂજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા.
तेथून हो आडावल्ला करेल तो हो देव करल्याच्या गावाचा मान्य ना होय, पण ते लोक सोडून देतील तर ना मान्य करत ते गाव लोक त्यांच्या हारी तक्रार करतील. लास्ट पिढीच्या हिंदू धर्म आहे, आपले हिंदू आहो, हिंदूचा हो धर्म आहे आणि हिंदूचा हो देव आहे.
ચાલો.